Gujarat Bulletin માં આપનું સ્વાગત છે.
જુનાગઢથી ભેંસાણ રૂટ પર આવેલ 36 કિલોમીટરની ગરવા ગિરનારની પરિક્રમા પૂર્ણ થઈ. જુનાગઢના ભેંસાણ રૂટ અને ફરતા ગરવા ગિરનારની 36 કિલોમીટરની પરિક્રમા પૂર્ણ થઈ, જેમાં નિયમો મુજબ અગિયારસથી શરૂ થાય છે અને તેરસના રોજ પૂર્ણ થાય છે. પરંતુ અત્યારે યાત્રાળુઓ વહેલા આવે છે અને મોડા જાય છે, જેના કારણે હવે પૂર્ણ થઈ છે. જેમાં મોટા પ્રમાણમાં સાધુ સંતો અને શ્રદ્ધાળુ ઉમટ્યા હતા અને પરિક્રમા પૂર્ણ કરી, જેના પડાવ જીના બાવાની મઢી તેમજ મારવેલા તેમજ સરકડિયા હનુમાનજી અને બોરદેવી થઈને ભવનાથમાં પૂર્ણ થાય છે. જેમાં પ્રશાસનમાં વન વિભાગના કર્મચારીઓ તેમજ પોલીસ વિભાગ તથા જૂનાગઢનો મહાનગરપાલિકાના તમામ વિભાગના કર્મચારીઓ ખડે પગે સેવા આપી હતી. જેમાં યાત્રાળુઓને કોઈ મુશ્કેલી ઊભી ન થાય તે માટે તમામ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. જેમાં આરોગ્ય, વન વિભાગ અને પોલીસની મહત્વની ભૂમિકા રહી હતી. બહારગામથી આવેલ મોટી સંખ્યામાં અન્ય ક્ષેત્રો પણ આવે છે, જેમાં વિનામૂલ્યે શ્રદ્ધાળુઓને જમાડવામાં આવે છે. જેમાં ભેંસાણ રેન્જમાં પાટવડ કોઠાથી સૂરજકુંડ તરફ અને સરકડિયા અને માળવેલા તરફ યાત્રાળુઓ મોટી સંખ્યામાં આવતા હોય છે, જેને લઈને શાંતિપૂર્ણ ગરવા ગિરનારની પરિક્રમા પૂર્ણ કરવામાં આવી.
મારું નામ કિરણબા જાદવ છે. હું જામનગરથી આવું છું અને ગિરનારની પરિક્રમા કરવામાં બહુ મજા આવે છે. એનું વાતાવરણ સરસ છે અને આ વખતે પ્લાસ્ટિક મુક્ત આપણે પરિક્રમા કરવાની છે. જે પણ ઘરેથી આવો એ પ્લાસ્ટિકની કોઈ વસ્તુ લેતા ન આવતા, પોતાની સ્ટીલની બોટલ કે ગમે એ લઈને આવજો. અને અહીંનું વાતાવરણ પણ સરસ છે અને સ્વચ્છતા પણ સરસ છે અને આ વખતે સ્વચ્છતા પણ એટલી જ જાળવવાની છે. અને આમ જુઓ તો આનું સત પણ એટલું જ છે પરિક્રમાનું, એટલે એ રીતે આવી છે.
મારું નામ રણછોડજી મોહનજી ઠાકોર, ગામ રુદાતલ, પેટાપુરા, રામનગર, તાલુકો દેત્રોજ, જિલ્લો અમદાવાદ.
ક્યારે ચાલુ કરી હતી, ક્યારે પૂરી?
હા, 2 દિવસમાં પૂરી કરી નાખી. હા, 2 દિવસ પૂરા થયા એમ.
કેવું લાગ્યું?
લાગ્યું, એવું લાગ્યું તો બધું બહુ સરસ છે. જમવાની, નાસ્તાની, પાણીની બધી ખૂબ સગવડ છે. પરંતુ એક મુશ્કેલી એ લાગી કે જે ઘોડિયું છે ત્યાં ચડવાના રસ્તા બહુ જ વિકટ છે. સરકાર લાખો કરોડો રૂપિયાના મંદિર બનાવે છે, પણ મંદિરમાં જનાર માણસો સાથે સગવડ નહીં તો મંદિરમાં કેવી રીતે જશે? તો એ રસ્તા વ્યવસ્થિત કરવાની જરૂર છે. ખૂબ જ વિકટ રસ્તા છે, જેનાથી મેં આ જોયું કે ઘણા માણસો ને અટક આવી અને ઓફ થઈ ગયા, કે જે રસ્તાના કારણે ચાલી શકે અને ગભરી જાય, એના કારણે રસ્તા ખરાબ, એના કારણે આવું થયું.